મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આ આપણા રાણી સુંદરાનો ટ્રેક મશીનનો બેલ્ટ નીચેનો જે મેન આવે તૂટી ગયો છે. તો ગઈકાલે તૂટ્યો હતો બેલ્ટ, એટલે બેલ્ટ આપણે અહીંયા નજીકમાં મળતો નથી, એટલે સુરતથી જો આ તૂટી ગયેલો બેલ્ટ બે ભાગ થઈ ગયા છે. સુરતથી આ બેલ્ટ આપણે ફોર વ્હીલમાં મૂકી લાયા છીએ અને આ ટ્રેક્ટરની અંદર જો આ સુપડીમાં બધો સામાન, આ જેક ને એવું બધું ભરી લાયા છે, ટામીના તે બધું જેક બે લાયા છે. એક બાજુ ટ્રેક્ટર લગાવ્યું છે જેક માટે અને એક બાજુ જેક માર્યો છે અને બેલ્ટ ચડાવવાનું કામ ચાલુ છે. જો આગળ જેક વાગે એવો નતો એટલે ટ્રેક્ટરથી મશીન ઉચકી લીધું અને આ બાજુ જેક લગાવ્યો છે જો, અને આ બેલ્ટ ચડાવવાનું ચાલુ છે. આવી મહેનત છે. મોટા મોટા મશીન મોંઘા મોંઘા લઈને આરામથી બેસી રહીએ તો મેળ આવે એવો નથી. જો આ બે વીઘાનું ખેતર છે, આ કાપ્યું હતું, કાપી રહ્યા ને તરત મશીન ટાંકી ઠલવવામાં બેલ્ટ તૂટી ગયો. તો જુઓ, આવી મહેનત છે. હવે આપણે આ બેલ્ટ ચડાવીને બે વીઘા અહીંયા કાપવાનું બાકી છે મિત્રનું, એ પતે એટલે આપણા ખેતરમાં ડાંગર કાપવાનું ચાલુ કરવાની છે. આપણે દસ દિવસ આપણું જ કાપવાનું છે મશીનથી, એટલે ગઈકાલથી આજે તો બેલ્ટમાં હજુ બે ત્રણ કલાક બેલ્ટમાં લાગી જશે, કારણ કે બેલ્ટ ચડાવવો બહુ મુશ્કેલવાળું કામ છે, કારણ કે બેલ્ટની અંદર દસ મણ વજન આવે છે, બસો કિલો વજન છે બેલ્ટમાં, એટલે કામ વધારે છે લોડિંગવાળું, એટલે બે ત્રણ કલાક બેલ્ટમાં નીકળી જશે. પછી કાપવાનું છે એટલે મશીન ચારક વાગે ફ્રી થશે અને પછી કાલ સવારથી આપણે આપણા ખેતરમાં ચાલુ કરીશું. કારણ કે જો આ સુપડી પણ આપણે આમાં બધો સામાન ભરી લાવ્યા, બધો પાછો લઈ જવાનો છે. અને આ ટ્રેક્ટર આપણું બંધ હતું, ડાંગર રોપીને પછી આનો સેલ બળી ગયો એટલે રિપેર કરાયું નહોતું, બંધ હતું ટ્રેક્ટર. તો જો આનો સેલ પણ આપણે ગઈકાલે નવો નાખ્યો. આ સેલ આપણને જૂનો સેલ આપતા સાત હજારમાં પડ્યો છે, મીંડાનો છે, ઓરિજિનલ સ્પાર્ક મીંડા. એટલે હવે આને આપણે ડાંગર વેવવાની છે અને મશીનનું ટેલર લઈને ફરવાનું છે, એટલે રેડી કર્યું છે ટ્રેક્ટર. પણ હજુ થોડોક થોડોક સેલ્ફમાં આનો પ્રોબ્લેમ છે, બેટરી ડાઉન લાગે છે, કદાચ એવું લાગે તો બેટરી પણ નાખવાની થાય આમાં, તો બેટરી પણ નાખવી પડશે બીજી સાત હજારની. અને અત્યારે મોસમ બગડી ગયો વરસાદનો, એટલે ખર્ચા ઉપર ખર્ચા વધારે આવે છે. મોટા મશીન તો આપણા બંને બંધ છે, બેલર પણ બંને બંધ છે, બે પાંચ દિવસ પછી ચાલુ થશે. પછી ક્યાંક આપણી ઘરની જમીનમાં તો ક્યાંય ફરવાના નથી મોટા મશીન, ચેનવાળા મશીનથી જ કાપવું પડશે. તો ઘણા ટાઈમ ટાઈમથી આપણે યુટ્યુબમાં ફૂલ વ્લોગ અપલોડ કરતા નહોતા, કારણ કે કામ એટલું બધું ચાલતું નહોતું. હવે સિઝન ચાલુ થઈ છે એટલે ફૂલ વ્લોગ આપણા ચાલુ થશે ડેલી યુટ્યુબ ઉપર. પંદરથી વીસ મિનિટનો વ્લોગ ડેલી. આપણે ડેલી સર્વિસમાં ખેતીનું શું શું નવું કામ કરીએ, કેવી રીતના ડાંગર કાપવાની છે, શું છે બધું આજથી આપણી ચેનલ ઉપર ડેલી વિડીયો અપલોડ થશે. તો બધા સબસ્ક્રાઈબર મિત્રોને વોચ ટાઈમ જોવા માટે મળી રહેશે વિડીયો આપણા યુટ્યુબ ઉપર બધા જને. જો મિત્રો, આજે સવારના નવ વાગ્યાના ટ્રેક ફિટ કરતા હતા મશીનનો બેલ્ટ. આપણને કોઈ અનુભવ નહોતો બેલ્ટ ફિટ કરવાનો, છતાં પણ આપણે આપણા મોટા મશીનના દિમાગથી બેલ્ટ ફિટ કર્યો છે. સવારના નવ વાગ્યાના ફિટ કરતા હતા, અત્યારે સાંજના ત્રણ વાગ્યા છે અને ત્રણ વાગે મશીન બેલ્ટ ફિટ કરીને અત્યારે સાડા ત્રણે મશીન ચાલુ કર્યું છે. જો, અને બે ચાર આંટા માર્યા, એકદમ કમ્પ્લીટ બેલ્ટ ફિટ થઈ ગયો ટ્રેક અને મશીન ચાલવા પણ માંડ્યું. અને આપણી જોડે એગ્રીઓન કંપનીનું મશીન છે, સેકન્ડ મશીન છે, બે હજાર ત્રેવીસ મોડલ, પણ બહુ જોરદાર ચાલે છે મશીન. જો બે દિવસ લગાતાર આપણે સત્તર અઢાર વીઘા ડાંગર કાપી અને એકદમ કમ્પ્લીટ કામ કર્યું મશીને. અને આજે પણ રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે મશીન અને કમ્પ્લીટ ચાલે છે. જો આપણે આ મશીન ડિસ્કાઉન્ટ સાથેના પૈસામાં લીધું છે. આપણે લેવાનું હતું નવું મશીન, પણ નવું મશીન આપણને દસ પંદર દિવસ મળે એવું નહોતું એક પણ કંપનીનું, એટલે પછી આપણે સેકન્ડ મશીન ગોત્યું અને આ મશીન આપણને સેકન્ડ સારું મળી ગયું, કારણ કે આપણે આ મશીનથી બહુ ભાડા કરવાની ગણતરી છે નહીં. અને આમ પણ આ વર્ષમાં એક જ સિઝન ચાલે છે મશીન, પછી આ મશીન ચાલતા પણ નથી. ઉનાળામાં તો એટલું બધું કામ આ મશીનથી થતું નથી, એટલે આપણે પછી સેકન્ડ મશીન પકડી લીધું કે એક વર્ષ થોડું ઘણું આપણને ચાર પાંચ લાખ રૂપિયાનું કામ થઈ જાય, પછી દર વર્ષે આપણું ઘર ઘરનું કાપ્યા કરે તો કોઈ તકલીફ નહીં. એટલે પછી આપણે સેકન્ડ મશીન લીધું છે. આટલી આ સિઝન છે જે આપણે ગામ ગામમાં ફ્રેન્ડ સર્કલનું કાપવાનું છે. પછી આવતા સાલથી તો મશીનને આપણે પોતાનું કાપીને મૂકી દેવાનું છે, કારણ કે આપણે આપણા પોતાના માટે જ ખરીદી છે. અને આ વખતે તો આપણી બધી જ ડાંગર નાના મશીનથી જ કપાવવાની છે, મોટું મશીન આપણા ખેતરમાં પણ ફરવાનું નથી.
તો જો આ એવી એગ્રીયન કંપનીનું ત્રેવીસ મોડલ છે, બહુ મસ્ત મશીન છે અને ચાલે પણ સરસ છે. બે દિવસ જોરદાર ચાલ્યું એટલે કોકની નજર લાગી ગઈ, એટલે આનો મેન ટ્રેક બેલ્ટ તૂટી ગયો. જે બેલ્ટ આપણને ચોસઠ હજાર રૂપિયા કંપનીની એમઆરપીમાં મળ્યો અને પ્લસ એને આવવા જવાનો ખર્ચો પાંચથી છ હજાર, એટલે આપણને એ બેલ્ટ સિત્તેર હજારમાં પડ્યો. સિત્તેર હજાર રૂપિયા ખર્ચો કર્યો ત્યારે એ બેલ્ટ મળ્યો છે આપણને અને બહુ સરસ ચાલે છે. બેલ્ટ ફિટ બેલ્ટ ફિટ કરવામાં તકલીફ બહુ છે, કારણ કે બેલ્ટની અંદર બસો કિલો વજન આવે છે અને મશીન જેક એક બાજુ મારીને એક બાજુ એમના ઉંચકી રાખીએ, એટલે બહુ તકલીફવાળું કામ છે બેલ્ટ ફિટ કરવામાં. પણ વાંધો નહીં, મહેનત થઈ થોડીક ચાર પાંચ કલાક અને બેલ્ટ ફિટ થઈ ગયો અને જોરદાર કામ થઈ ગયું, મશીન ચાલુ પણ થઈ ગયું. તો ગઈ આપણે ગઈકાલથી આવતીકાલથી ગઈ તો કાલ બેલ્ટ તૂટ્યો ગયો, આવતીકાલથી આપણે આપણી પોતાની ડાંગર કાપવાનું ચાલુ કરવાનું છે સાત આઠ દિવસ માટે. તો જો અત્યારે આવી સિચ્યુએશન છે. આ ખેતર એકદમ સૂકું છે, મોટું મશીન ફરે એવી વરાપ છે બે ચાર દિવસ પછી, પણ અહીંયા આવવાનો રસ્તો નથી, એટલે મોટું મશીન આવે એવો રસ્તો નથી અહીંયા. જો બાકી મોટું મશીન પણ ફરે એવી વરાપ છે ખેતરમાં જોરદાર. અને આની અંદર રીપર મારીને ગંઠા પાડવાના છે ખેડૂતને ગાયો ભેંસોને ખવડાવવા માટે, એટલે ઉપરથી કટિંગ કર્યું છે આપણે, કારણ કે જીરો કટિંગની અંદર આનું પરાળ લીલું હોય, એટલે જો આવો ડૂચો કાઢે છે, નાનું કરી નાખે આથી, જેટલું જીરો કટિંગ કરીએ એટલું વધારે નાનું પરાળ કાઢે છે. બાકી ઉપરથી કટિંગ કરીએ તો પરાળ માપનું કાઢે છે વ્યવસ્થિત. અને ડાંગર એકદમ સૂકી હોય તો તો એકદમ ફર્સ્ટ ક્લાસ ડાંગર કાઢે છે, પરાળ કાઢે છે મશીન. સૂકી ડાંગરમાં તો જોરદાર રિઝલ્ટ છે આનું. જેમ મોટું હાર્વેસ્ટર કમ્બાઈન હાર્વેસ્ટર ટાઈપ જ પરાળી કાઢે છે. બાકી જેટલી લીલી હોય એટલી પરાળીનો ડૂચો કરી નાખે છે. આ તો થોડુંક પરાળ મયડાયેલું છે, બાકી આનેથી પણ બિલકુલ ઝીણું કરી નાખે, એકદમ કુંવળ જેવા કકડા કરી નાખે જેટલી લીલી પરાળી હોય એટલી. તો જો આનું ઓગર જુઓ, આનો જુગાડ લો મેન્ટેનન્સ, એકદમ મેન્ટેનન્સ મેન્ટેનન્સ વગરનું છે. જો શું લેવા છે, જો ભૂંગળું.